નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં મિત્રો આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, એવી બી ફરિયાદ આવે છે કે સંતાન નથી, રિપોર્ટ ક્લિયર છે, સંતાન થતું નથી, shani પાંચમા સ્થાનમાં બેઠેલા છે ને તમે 48 વર્ષની ઉંમર પહેલાં મકાન બનાવી દીધું તો સંતાન નહીં થાય, અને થશે તો એ ગુજરી જશે, તમને છોડીને ચાલ્યું જશે. અને આવી ઘટનાઓ વારંવાર થાય. જે લોકોની કુંડળીમાં shani પાંચમા સ્થાનમાં છે, સંતાન નથી, એ લોકોએ lalkitab બનાવીને ઉપાય કરવા જોઈએ. સંતાન થયું અને ગુમાવ્યું તો એ લોકોએ પોતાની કુંડળી ચોક્કસ બતાવીને lalkitabના ઉપાયથી આગળના સંતાનોને સુરક્ષિત કરવા જોઈએ. તો આમાં ભૂલ ન થાય એનું ધ્યાન રાખો. તમારી જિંદગીની મહત્ત્વની જે પળો છે ને એ તમે ગુમાવો છો, તે ન કરો, બરાબર? તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.